11મી મે 2024, શનિવાર. આજના શુભ સંદેશમાં ઈસુ કહે છે કે તેમના શિષ્યોએ તેમના નામે પિતા પાસે કશું જ માગ્યું નથી. ઈસુને નામે શિષ્ય પિતા પાસે માગણી કરે તો પિતાને ઈસુ વિનંતી કરે તે પહેલાં જ પિતા એ માગણી પૂર્ણ કરશે, કારણ પિતાને શિષ્યો પર પ્રેમ છે. આજના પહેલા શાસ્ત્રપાઠમાં આલેક્ઝાન્ડ્રિયાના વતની ઇઝરાયેલી એપોલોસને ઈસુના કહ્યા મુજબ માગ્યા વિના મળે છે. તેને ઈસુ પ્રત્યે જબરી ધગશ હતી, તેનામાં હિંમત હતી, પણ તેને કેવળ યોહાનના સ્નાન સંસ્કારની જ માહિતી હતી. પાઉલનું દંપતી મિત્ર પિસ્કિલ્લા અને અક્વિલાને ઈસુનો સ્નાન સંસ્કાર પાઉલ મારફતે મળ્યો હશે. તેઓ વગર માગે એપોલોસને ચોકસાઈપૂર્વકની માહિતી આપે છે. એપોલોસને અખાયા જવું પડે છે, પણ ધર્મબંધુને સાધન બનાવી પ્રભુ અખાયાના ધર્મસંઘને એપોલોસની આગતા સ્વાગતા માટે લખે છે. ઈસુના શબ્દો એપોલોસના જીવનમાં સાચા પડે છે કે પિતાને શિષ્યો પર પ્રેમ છે, એટલે પ્રભુ તરત જ માંગણી પૂર્ણ કરે છે.
પ્રસ્તુત કરતા AmrutDhara Don Bosco Animation Centre, Kapadvanj.